આવી ગયો છું ઇરફાનભાઈના ગોડાઉને, કારણ કે એમના ડીજે થી આજે આગમન કરવાનું છે. સરસ્વતી સ્કૂલ બાજુ જવાનું છે, ફર્સ્ટ આગમન છે હાલોલમાં. તો ગાઈસ, આ છે ઇરફાનભાઈનું D J, Diamond Sound, Diamond Sound છ ચાર છ ડ્યુઅલ ને ચાર ટોપ. અને આ બાજુ સાપ નીકળ્યો છે ગાઈસ, એક એ.
ઓય ઓય આવ્યો.
તો ગાઈસ, વ્લોગની શરૂઆત કરી નાખી છે અત્યારે સાંજના સમયે, અને અત્યારે અમારે જવાનું છે halol ganpati aagman કરવા માટે. અને આપણે પ્લેયર પણ લીધું છે, હું ને ગોપાલ અમે બે જણા જઈએ છે. તો ગાઈસ, ચલો હાલોલ જઈને મળીએ હવે આપણે. તો ગાઈસ, ફાઇનલી મેં હાલોલથી આવી ગયો છું ઇરફાનભાઈના ગોડાઉને, કારણ કે એમના ડીજે થી આજે આગમન કરવાનું છે. અને આજે અમારા માણસો તમને મુલાકાત કરાવું અમારા બધા માણસોની. પ્રથમ મોડલ, અને આને તો આને તો તમે ઓળખો જ છો. અને અમારા ઇરફાનભાઈ, આ ઇરફાનભાઈનું એડ્રેસ ડાયમંડ બોડી વર્ક.
કમ્પ્લીટ આપો, બરાબર દેખાય.
અરે લોની યાર, કમ્પ્લેટ બસ. ગાઈસ, આ ઇરફાનભાઈનું ડીજે છે. ઇરફાનભાઈને તો ઓળખો જ છો તમે કે આઈસરનું કામકાજ કરે છે, બધું ટ્રસન બસો બનાવે છે. અને આને તો તમે ઓળખો જ છો,
હા, અમારા અમારા ભટ્ટ સાહેબ હવે ડાયમંડ ના માલિક બની ગયા છે.
હવે રહી ગયા.
હવે અમારા ભટ્ટ સાહેબ
કાર્બોન
હવે ડાયમંડ ના માલિક.
તો ગાઈસ, ચલો
ઉતાર તો બાજુ ઉતાર. હાલો ઉતારો.
ગાડી અમે ડેલામ નથી ગાલવાની,
લે જવા દો.
ઓય લાને કાર્બોન હાલતો હાલ દે. ગઈની ગઈની
પણ આપણી પાસે બીજું હતું ને પાઇપ વાળું, તો પાઇપ વાળું હાલે એટલે સારું. પાઇપ મેં ઘણી બહાર
તો ગાઈસ, હવે સરસ્વતી સ્કૂલ બાજુ જવાનું છે ganpati aagman કરવા માટે. આજે ફર્સ્ટ આગમન છે હાલોલમાં.
જીવના જોખમે નહીં જાવ. ચાલ મોડે પાછળ બે જાય એમ અવાજ આવી ગયો.
તો ગાઈસ, ચલો હવે અમે બેસી જઈએ આઈસરમાં. પેલો કઈ ગયો? પાછળ બેઠો. તો ગાઈસ, ફાઇનલી અમે નીકળી ગયા છીએ સરસ્વતી સ્કૂલ બાજુ. અમાર પ્રણવભાઈ આઈસર ચલાવે છે ફર્સ્ટ ક્લાસ. અને આ મોડલ અમારા જૂના ને જાણીતા પણ એમ
અને આવા એવું કેમ ગોલ ગોલ ફા?
કઈથી બી ચલાવાય છે ગાડી.
અહીંથી ડ્રાઇવિંગ અહીં રિવર્સ, પાછળને પાછળનો ટાયર રિવર્સ ફરે ને, જેક વાળું છે જો.
સીધું કર દે.
હા,
અને ગાઈસ, હવે આ દેખો તમે આગળ આ કાચ, આ ડિઝાઇન કરી છે અમારે ઇરફાનભાઈએ. તો ગાઈસ, અમે ઇરફાનભાઈના ગોડાઉનેથી અત્યારે આવ્યા છીએ પેટ્રોલ પંપે. આ બાજુ હવે મોડલ પાણી પીવે છે. અહીં પ્રથમ ગાઈસ, અમારા પ્રથમ ભાઈ આજે બીમાર થઈ ગયા છે, એના હાથમાં સોવાઈ છે, ડેન્ગ્યુ થઈ ગયું છે.
ચાલે જ છે.
ડેન્ગ હે કોણે ના પાડી?
સેટિંગે ના પાડી, સેટિંગે ના પાડી, સેટિંગે ના પાડી દીધી એટલે એટલે બીમાર થઈ ગયો.
એટલે હું ના પાડી?
ખાધો પીતો નહીં.
બ્રેકઅપ બ્રેકઅપ.
થોડી નથી રહી ગઈ સેટિંગ.
હા તો જો, આ બધા લફડામાં પડવાનું નહીં, જિંદગી ઝંડ થઈ જશે,
એના લીધે ઇન્જેક્શન મેલ્યું છે પોલીસ વાળા.
જિંદગી ઝંડ થઈ જશે. અને આ બાજુ ડીઝલ નંખાય છે અને ગોપાલ તો પાછળ નાહી ગયો, એને કીધું આગળ બેસ. હે હસે છે ને? અને તમે
એ કઈ ગયા?
આમાં બે ડીઝલ
દાવડા
દાલવડા દાવડા. અને ગાઈસ વીજળી પણ થાય છે એટલે વરસાદનું ઠેકાણું નહીં.
થોડા થોડા વરસાદ आता है.
પણ વાવાઝોડું આવવાનું નથી.
દર વખત ગણપતિના ટાઈમે જ વરસાદ પડે છે.
ઓય આપણે આગમન કરેલું તા કેવો વરસાદ પડતેલો.
ખાલી આગળ વધારે, ખાલી આગળ જ વધારે.
પ્રણવ એવો કરાય, આપણા મજા આવું થાય છે કે પણ સાચી વાત, દશામાં આગમન એવું થયેલું,
બધામાં થયું હતું ને પણ
દશામાં અમે બી થયેલું આપણે
પછી ગણપતિ આગમનમાં એવું થયું.
ધક્કો મારીએ.
મોડલ હતા, ધક્કો મારવા ગઈ છે આઈસર ને.
કોને? હા એમ આઈસરમાં નંખાઈ ગયું, હવે સાયલેન્ટમાં નાખવાનું છે ડીઝલ. કાચ તૂટી ગયા, કેવું દેખાય છે? ખરાબ દેખાય છે.
એ મેં ઉખાડ્યો.
ડાયમંડ. તો ગાઈસ આ છે ઇરફાનભાઈ નું ડીજે ડાયમંડ સાઉન્ડ, પાછળથી તમને બતાવી દઉં. તો ગાઈસ આ છે ડાયમંડ સાઉન્ડ, છ ચાર છ ડ્યુઅલ ને ચાર ટોપ લગાયા છે સાઉન્ડ.
આઈ ગયા
ભરીને આવ્યો.
હે
બાકી છે, જેને જોજો તો કેજો કોન્ટેક્ટ નંબર.
આઈ ગયા
તો ગાઈસ ડીઝલ બીઝલ નંખાઈ ગયું છે આઈસરમાં સાયલેન્ટમાં. હવે બધા છોકરાઓ બેસે છે ગાડીમાં.
ઓય પાણી પાણી ના હોય તો પી લેજો.
તો ગાઈસ ચલો બેસી જઈએ હવે. મોડલ આ બાજુ ડીઝલ આપે છે પાછળ, હવે આપણે બેસી જઈએ આગળ.
ગઈકાલે
એ આપણા પૈસા થયેલા.
માનવ આવ્યો, માનવ આવ્યો, માનવ આવ્યો, માનવ હોવાની ખબર પડી જાય.
ઓ બજરંગી,
તો ગાઈસ ફાઇનલી અમે આવી ગયા છીએ લોકેશન પર. સરસ્વતી સ્કૂલે. કઈ છે સરસ્વતી? એ ખરા આગળ છે, જતી રહી. અને આ બાજુ અમાર માનવ અમારા જૂના વ્લોગમાં આવે છે, વિડીયોમાં આવી છે. અને એક આ નીત જે બરોડા વાળો વ્લોગ, બરોડા વાળો વ્લોગમાં બહુ ઇન્ટરેસ્ટેડ વ્લોગ બનાવી દીધો છે.
ભુવાજી છે, ભુવાજી.
અને ગાઈસ આ બાજુ બધા છોકરાઓ હવે શું કરે છે? ડીઝલ નાખે છે સાયલેન્ટમાં. તો ગાઈસ ડીજે આપણું અહીં ઊભું છે અને આ બાજુ સાપ નીકળ્યો છે ગાઈસ.
ઓય ઓય આવ્યો લા.
હલા માનવ કેટલો નજીક છું તું, થોડો દૂર રે.
અરે ફોન કરે છે.
આડો ગોડ્યો.
એ ગાડી નીચે ભરાશે કાલે બહાર.
ઓય, પૂંછડી ખેંચ લે માનવ. હે, સાપ પકડવા વાળો પણ એમ ઓંગરી કરીને લહરી નેચે પડી ગયું. એ આવ્યું, એ આવ્યું, એ ગયું, એ આવ્યું.
બધું આવા.
એ એ કઈ ગયું લા?
એ
કઈ પાયો લા? સાચી વાત છે. સાપ આપા હોય તો આપા જાય, આપા હોય તો આપા જાય. ગાઈસ, અહીંયા આપણું ડીજે પડ્યું છે અને આ બાજુ સાપ નીકળ્યો છે. આ બધા છોકરાઓ જોવે છે સાપને. નીચે ભરાઈ ગયો સલા સીપની નીચે,
આજુબાજુ અડી જાય, જાતે નીકળી જાય.
કમરે વચ્ચે ભરાઈ ગયો. હા, કે
એ ગાડીમાં જાય છે લા, તો ગાડીમાં ગયો, ગાડીમાં ગયો,
આ ગાડી છે કોની?
ગાડી અંદર ગયો.
હું તમારા જોડે આવ્યો, મને શું ખબર.
અલા આ તો કશું નહીં, છોડને.
ના નંખાય ને બ્લોગમાં, ના નંખાય.
આ લોકોની હશે કોની ગાડી આમની જરા.
તો કાકાએ ગાડી હટાઈ પણ સાપ દેખાતો નથી ગાઈસ.
કાકા ગાડી લઈને ઘેર જાય છે.
ઓય, નીચેથી ઉપર તો ના હોય ને, જગ્યા ના હોય એટલે ક્યાંય જાય.
જોજે આવશે.
તો અમારા મોડેલે ડીઝલ નાખી દીધું છે સાયલન્ટમાં. તો ગાઈસ, ફાઇનલી ઓર્ડર પતી ગયો છે અને હવે જઈએ છે અમે ગોડાઉને.
ના, હવે કશું જ નહીં. હા, બધું કાલે.
તો ગાઈસ, ચલો આઈસરમાં બેસી જઈએ હવે. અલા, ઉભો રહેલા, અહીં થાકી ગયા છે, કઈ અડાડું છું. શું વાત છે, પાછળ લાઈટો વાળું કરાવી દીધું.
તો ગાઈસ, ચલો બેસી જઈએ હવે આઈસર પર. નહીં દેખાતા શું લા?
બાજુ જ હારું.
તો ગાઈસ, પ્રોગ્રામ પતાવીને મેં આવી ગયો છું હાલોલ, એટલે કે આપણા ઘરે. અને આ રહ્યું પ્લેયર, એટલે હવે આને મૂકી દઈએ અને આપણે બી જઈએ હવે ઘરે અને આ વ્લોગનો એન્ડ કરી દઈએ. આજના વ્લોગ માટે આટલું જ. હવે મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.